હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી હડકાઈ થઈ છે, બહુ રાયડું નાખે છે, ખજૂર આમ છે, ખજૂર તેમ છે, આવું બોલે છે. હવે કૂતરીને શું ખબર હોય ખજૂરભાઈ શું છે?
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ કલાકાર કોણ છે એ તો ખબર નથી, પરંતુ ખજૂરભાઈના સપોર્ટમાં આવી કીર્તિ પટેલને ખૂબ શું સુંદર જવાબ આપ્યો છે. મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. હમણાં અમે પાછળ આખો તમને વીડિયો બતાવી જ છીએ. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલ અને ખજૂરભાઈના વિવાદ વચ્ચે આ કલાકાર આવી ગયા છે. તેમણે કહ્યું છે કે ઇન્સ્ટાગ્રામમાં હમણાં એક કૂતરી હડકાઈ થઈ છે. મિત્રો, તેમણે ઘણું બધું કહ્યું છે, તમે વિડીયોમાં બન્યા રહેજો. હમણાં આખો વીડિયો તમને બતાવી છીએ. મિત્રો, ગરીબોની સેવા કરનાર એવા ખજૂરભાઈ ને કીર્તિ પટેલે ખોટા સાબિત કરવા ઘણા પ્રયાસો કર્યા, પરંતુ મિત્રો, લોકો તેમની સાથે છે, તેમને સપોર્ટ કરી રહ્યા છે. મિત્રો, તમે પણ ખજૂરભાઈના સપોર્ટમાં હોય તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. આવો આપણે આ કલાકારે શું કીધું, આખો વીડિયો જોઈ લઈએ.
હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી હડકાઈ થઈ છે, બહુ રાયડું નાખે છે, ખજૂર આમ છે, ખજૂર તેમ છે, આવું બોલે છે. હવે કૂતરીને શું ખબર હોય ખજૂરભાઈ શું છે? ઝૂંપડપટ્ટીમાં જઈને પૂછો તો ખબર પડે ખજૂરભાઈ શું છે. આ હૃદય.